બીલીમોરા નગરમાં સ્વછાંજલીનો કાર્યક્રમ સાથે સફાઈ અને જાગૃતિ અભિયાન. બીલીમોરા નગરના સ્વયંસેવકો દ્વારા નવજીવન કોલોનીના કોમન પ્લોટની સફાઈ કરીને નગરના લોકોને સફાઈના અનોખા અભિયાનમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ બીલીમોરામાં પણ સક્રિય રીતે જોડાઈ હતી. ત્યારે પ્લાસ્ટિક રૂપી પડકારને ભેગા મળીને સામનો કરવા માટે એક અનોખા ઉપાય સાથે નવી શરૂઆત કરીને જલ, સ્થળ અને વાયુમાં ફેલાયેલા પ્લાસ્ટિકને નાથવાનો એક અનોખો પ્રયત્ન વિશે વિડીયોમાં જોઈએ.
મારું નામ પ્રકાશભાઈ મિસ્ત્રી છે ને અત્યારે અમે આ સફાઈ અભિયાન ગાંધી જયંતિ નિમિત્તે આપણા વડાપ્રધાનશ્રીએ કહ્યું છે એ પ્રમાણે અમારી સંઘના સ્થાન ઉપર પ્લાસ્ટિકનું બધી કોથળીઓ છે, ઓછા માઇક્રોનની ઝભલા છે, એને અમે આ પ્લાસ્ટિકની બોટલમાં ભરીએ છીએ, કારણ કે નાના ઓછા માઇક્રોનની થેલીઓ ડીકમ્પોઝ થતાં લગભગ 400 વર્ષ જેવા થાય છે અને એને કોઈ પણ આપણે કચરાપેટીમાં નાખીએ અથવા તો કોઈ જગ્યાએ ટ્રેક્ટરમાં ભરીએ તો એ ઉડીને પાછું પ્રકૃતિમાં જ આવે છે અને નદીમાં અથવા તો તળાવમાં જાય છે અને ફરી ફરીને અહીંયા જ રહે છે, મતલબ એનો નાશ નથી થતો. તો એના માટે એક કોન્સેપ્ટ રાખ્યો છે કે આ પ્લાસ્ટિકની બોટલની અંદર બધા ઝભલા, થેલીઓ નાની ઓછા માઇક્રોનની ભરી અને એને કેપિંગ કરી અને કોઈ એવી જગ્યાએ મૂકીએ કે જે પાછી ઉડીને કશે જાય નહીં. એને ચોતરા તરીકે સિમેન્ટ સાથે કોન્ક્રીટ કરીને વાપરી શકીએ અથવા તો પછી કોઈ દિવાલ કરવી હોય તો એની અંદર વાપરી શકીએ. એ રીતે અમે પ્રયત્ન કરીએ છીએ અને અમારો ઓછામાં ઓછો ટાર્ગેટ છે કે બીલીમોરા નગરમાં ઓછામાં ઓછી 10,000 બોટલો ભરી અને એને અમે વ્યવસ્થિત ઉપયોગમાં લઈ શકીએ.
ખૂબ સરસ. તો આપણે જોઈ રહ્યા છીએ કે પ્લાસ્ટિક નામનો જે દુશ્મન છે, જળ, સ્થળ અને હવા દરેક જગ્યાએ પહોંચેલ છે. તો તેને એક રીતે કહીએ તો જેલમાં પૂરી દઈએ છીએ આપણે અને તેનો જેલમાં પૂર્યા બાદ સદુપયોગ કરવાનો કંઈક પ્રયત્ન અહીં બીલીમોરાના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને એમણે કહ્યું તેમ 10,000 બોટલોની ટાર્ગેટ છે. તો જો તમે આ એકલા કરશો કે તમે નગરના કેટલાક લોકોને એના માટે હેલ્પ લેવાની તમારી?
ના, અમે બધી સંસ્થાઓને પણ સાથે જોડીશું. અલગ અલગ સંસ્થાઓ બીલીમોરાની છે, નગરપાલિકાનો પણ સહયોગ લઈશું અને બધા ભેગા મળીને કરીશું તો મને ચોક્કસ વિશ્વાસ છે કે થશે જ.
ઓકે, તો આપણે જોઈએ કે એમણે જે ઇનિશિયલ લીધું છે, પ્રાથમિક કામ શરૂઆત કરવી એ જ ખૂબ મહત્ત્વનું છે. તો સાથે આપણે બીજા બધાને પણ જોડાવવું જોઈએ.
અચ્છા, મારે બીજું એ કહેવું છે કે આ વસ્તુ આપણે આપણા પોતાના ઘરેથી જ શરૂઆત કરીએ કે જે રીતે એક નાની નાની કોથળીઓ, ઝભલા, થેલી આપણા ઘરમાં આવે છે, સિંગલ યુઝ પ્લાસ્ટિક, એને આપણે ઘરની જ બોટલોની અંદર આ રીતે ભરીને રાખીએ તો બહાર નાખવાનો કોઈ સવાલ જ નહીં રહે. ખાલી બોટલ જ ઉઘરાવાની રહેશે અને ઓછી જગ્યામાં બધું પ્લાસ્ટિક આવી જશે.
ખૂબ સરસ. એમના કહેવા પ્રમાણે જો આપણે આ શરૂઆત જ ઘરથી કરીએ તો પર્યાવરણની અંદર આવ્યા બાદ કેટલા ટકા સુધી બોટલમાં આવી શકે, એના કરતાં જો આપણે ઘરથી શરૂઆત કરીએ, ટીપે ટીપે સરોવર ભરાય.
વંદે.